અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ એટલે કે માવઠાએ ખેડૂતોને રોવડાવ્યા છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં પડેલા કમોસમી વરસાદના કારણે જગતના તાતને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. લાઠી અને લીલિયા તાલુકામાં વરસાદના કારણે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. આ માવઠાના કારણે ખેડૂતોના મુખ્ય ખરીફ પાકો જેવા કે મગફળી, કપાસ અને સોયાબીનને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. પરિસ્થિતિ એટલી ગંભીર બની છે કે ખેડૂતો નિરાશામાં પોતાના પાકને સળગાવી દેવા મજબૂર બન્યા છે. લીલિયાના હરિપર ગામે ખેડૂતોએ મગફળીનો પાક નિષ્ફળ જવાથી તેને સળગાવી દીધો છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે તેમને એક વીઘે 20 મણ કપાસની નુકસાની વેઠવી પડી રહી છે. આ સંકટના સમયમાં ખેડૂતોએ સરકાર પાસે ખેડૂતોના સમગ્ર દેવા માફ કરી આપવા માટે ગુહાર લગાવી છે, જેથી ખેડૂતો ફરી બેઠા થઈ શકે.
અમરેલી જિલ્લાની અંદર પડેલા કમોસમી વરસાદ જે પડ્યો છે તેને લઈને આજે ખેડૂતો ક્યાંક ને ક્યાંક નિરાશ થયા છે. તેમના પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળ્યા છે. હું આપને દ્રશ્યો બતાવીશ કે અમરેલીના મોટા માચિયાળા ગામે જે છે કપાસ અહીંયા વરસાદ પડવાથી ખૂબ જ બગડી ગયો છે અને આ લોકોને કોઈ પણ જાતનો ફાલ ન આવવાના કારણે આજે સળગાવી દેવા માટે મજબૂર થયા છે. ત્યારે અહીંયા આ ખેતરના માલિક જે છે તે પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. જે શું નામ છે અને કેટલા વીઘાનો કપાસ હતો અને કેમ બગડી ગયો અને કેવડી નુકસાની છે?
નામ છે ભાવેશભાઈ ભીખાભાઈ રાદડિયા, ગામ મોટા માચિયાળા. કપા હતો 10 વીઘાનો. વરસાદ બહુ થયો એના હિસાબે બગડી ગયો તો કાઢી નાખવો પડ્યો.
નવો ફળ આમાં હતો નહીં, એના કારણે
વરસાદના હિસાબે બધું ખરીને હળી ગયું, પછી તો કાંઈ હતું નહીં, કાઢી નાખ્યું.
કેવડી નુકસાની છે તમારે?
નુકસાની તો વીઘે 15-20 મણની છે.
તો જોયું, વીઘે 15-20 મણની નુકસાની જે છે એ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક થવા જઈ રહી છે. ત્યારે ખેડૂતો માટે જે સહાય પેકેજ જાહેર કર્યું છે તે પણ ખૂબ જ નાનું હોય તેવું પણ અહીંયા જાણવા મળી રહ્યું છે. પ્રદીપ ઠાકર, Abtak News, Amreli.